પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર વર્ષ ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. ખેડૂતોને દર 3 વર્ષ હપ્તામાં 6000 રૂપિયા આપવામાં આવે છે. પીએમ કિસાન યોજનાના અત્યાર સુધીમાં 19 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને આગામી અઠવાડિયામાં 20મો હપ્તો પણ બહાર પાડવામાં આવી શકે છે. એટલે કે મિત્રો, કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અત્યાર સુધીમાં ટોટલ 19 હપ્તા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી દેવામાં આવ્યા છે. તો થોડાક દિવસોમાં 20મો હપ્તો પણ સરકાર તરફથી બહાર પાડવામાં આવી શકે છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો જમા થશે તો 20મા હપ્તા પહેલાં શું મોટો નિર્ણય આપવામાં આવ્યો છે, 20મો હપ્તાનો લાભ લેવા માટે ખેડૂતોએ શું કરવું પડશે, સંપૂર્ણ માહિતી હું તમને વિડીયોમાં જણાવીશ. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યારબાદ મિત્રો, હવે આપણે વાત કરીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન યોજનાના લાભાર્થી એવા ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ અપડેટ જારી કરવામાં આવ્યું છે. હવે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ નવા પાત્રતા માપદંડો પૂર્ણ કરવા પડશે. જો તમે પીએમ કિસાન યોજનાના 20મો હપ્તો મેળવવા માંગો છો તો તમારે કોઈપણ વિલંબ કર્યા વિના આ શરતો પૂરી કરવી પડશે. તો હવે જોઈએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં 20મો હપ્તો મળવામાં શું મોટી જાહેરાત કરવામાં આવી છે. સરકાર તરફથી 19મા હપ્તા પહેલાં આ પ્રક્રિયા બહાર પાડવામાં આવી હતી. એટલે કે કેન્દ્ર સરકારે 31 ડિસેમ્બર 2024 પછી બહાર પાડવામાં આવેલા હપ્તાઓ માટે ખેડૂત રજિસ્ટ્રીમાં નોંધણી ફરજિયાત બનાવી છે. આ રજિસ્ટ્રીમાં જોડાયા બાદ ખેડૂતોએ પીએમ કિસાન યોજના તેમજ અન્ય સરકારી યોજનાઓનો લાભ મળશે. ત્યારબાદ ભારત સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોની પોર્ટલ ઉપર નોંધણી સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવે છે. નોંધણી તારીખ 1 જાન્યુઆરી 2025થી અરજદાર માટે ફાર્મર રજિસ્ટ્રી હેઠળનો ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવી છે. પોર્ટલ પર સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા અરજી કરતી વખતે અરજદારોએ ફાર્મર આઈડી, ખેડૂત નોંધણી ક્રમાંક ફરજિયાત દાખલ કરવાનો રહેશે. તો જે પણ ખેડૂતોએ હજુ સુધી ફાર્મ રજિસ્ટ્રીમાં પોતાની નોંધણી નથી કરાવી તેવા ખેડૂત મિત્રોએ 20મા હપ્તા પહેલાં આ કાર્ય પૂર્ણ કરી લેવાનું ફરજિયાત છે. ત્યારબાદ મિત્રો, હવે આપણે વાત કરીએ કે સરકાર દ્વારા 19મા હપ્તા પહેલાં આ પ્રક્રિયા ફરજિયાત બનાવવામાં આવી છે. એટલે કે 31 ડિસેમ્બર 2024 પછી બહાર પાડવામાં આવેલ તમામ હપ્તાઓનો લાભ લેવા માટે ખેડૂત મિત્રોએ ફોર્મ રજિસ્ટ્રી નોંધણી કરાવવી ફરજિયાત છે. આ પહેલાં 15મા હપ્તાથી સરકાર દ્વારા પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. તો જે પણ ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી નથી કરાવી તેવા મિત્રોએ ફરજિયાત ઈ કેવાયસી કરાવી લેવું. ત્યારબાદ જોઈએ તો સરકાર તરફથી એક મહત્ત્વની અપડેટ બહાર પાડવામાં આવી છે કે ખેડૂત મિત્રોએ ફોર્મ રજિસ્ટ્રીમાં પોતાની નોંધણી નથી કરાવી તેવા ખેડૂત મિત્રોએ ફોર્મ રજિસ્ટ્રી ફરજિયાત કરાવી લેવી. અગાઉ પણ સરકાર દ્વારા અહીં એક સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે કે જે પણ ખેડૂત મિત્રોએ ફોર્મ રજિસ્ટ્રી નથી કરાવી તેવા મિત્રોએ ફોર્મ રજિસ્ટ્રી ફરજિયાત કરાવવાની રહેશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 2000 રૂપિયાનો લાભ લેવા માટે ઈ કેવાયસી, જમીનના રેકોર્ડ, સરકારી બેંક એકાઉન્ટ સાથે આધાર કાર્ડ લિંક, આ સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરવી જરૂરી છે. જે પણ ખેડૂત મિત્રોએ આ પ્રક્રિયા નથી કરાવી તે વહેલી તકે પૂર્ણ કરાવી લેવી. મિત્રો, હવે આપણે વાત કરીએ કે 20મો હપ્તો ક્યારે જમા થશે? તો મિત્રો, 20મા હપ્તાની હજી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. જે પણ તારીખ જાહેર કરવામાં આવશે તે અમે તમને વિડીયો થ્રુ જણાવી દઈશું. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.